વિજયકુમાર ભગવાનભાઈ સિદ્ધપુર, ગણેશપુરા મારું ગામ. મેં ખેતીની શરૂઆત બે હજાર બારથી કરી. તો પહેલાં સાદી ખેતી કરતા હતા, જેવી દિવેલા, એરંડા એવું બધું વાવતા હતા. ને છેલ્લા સાત વર્ષથી મેં ડ્રીપ ઇરિગેશન મલ્ચિંગના યુઝથી ટેટી, તરબૂચ, કાકડી, કાલેંગડા એ એ બધાની ખેતી ચાલુ કરી. એનાથી મને ઘણો બધો બેનિફિટ થયો છે.
આપણે
હું હું ખેતીના પહેલાં ડાયમંડમાં જોબ કરતો હતો અને સાઈડમાં એલઆઈસીનું કામ કરતો હતો.
અચ્છા, આમ ખેતી શરૂ કરવાનો ક્યાં ના જશો?
કારણ હું જ્યારે ડાયમંડમાં કામ કરતો હતો ત્યારે મારું સામાજિક ખર્ચાને બધું પૂરું નહોતું થતું. બસ ડાયમંડમાં ફિક્સ જ પગાર હતો. અને પછી મેં એવું નક્કી કરી લીધું કે ખેતી કરું, બેસ્ટ કરું, આ બેસ્ટ કરું તો જ કંઈક સારું થશે. બસ બેન, હું પહેલાં પરંપરા ખેતી કરતો હતો, એમાં મને પોસાતું નહોતું. તો પછી મેં એવો વિચાર કર્યો કે કંઈક નવું કરું, કંઈક બેસ્ટ કરું. કે એના લગી મેં ડ્રીપ ઇરિગેશન વસાવી લીધી, મલ્ચિંગથી ખેતી ચાલુ કરવાનું કર્યું. એની અંદર મેં કાકડી, કાલંગડા, ટીંસા એ બધું ટોટલી વાવું છું, બરાબર. એની અંદર મને બહુ સારો એવો બેનિફિટ થાય છે. આ પહેલાં હું સાદી રીતે વાવતો હતો, કે આ મતલબ જે જે નેક કરીને વાવતો હતો એમાં કંઈ મજા નથી આવતી, બસ નફો નહોતો થતો. તો પછી મેં ડ્રીપ ઇરિગેશન મલ્ચિંગથી કામ કરવાનું ચાલુ કર્યું તો મારો કમસે કમ પચીસથી ત્રીસ ટકા ગ્રોથ વધી ગયો. તો પછી તમારા લેબરની કોસ્ટલી બચે, એ બધું દસ ટકા બચે, બાકી દસ પંદર ટકા તમારો ગ્રોથ વધુ થાય. તો એમ કરીને વીસ પચીસ ટકા મને બહુ બેનિફિટ સારો મળે.
તરબૂચની ખેતીની વાત કરીએ તો શરૂઆતમાં જ્યારે તમે મલ્ચિંગ વગર કરતા ત્યારે અને અત્યારે મલ્ચિંગ સાથે કરો છો તો એમાં કઈ રીતના તમને ફાયદો ને મળે છે?
પહેલાં સાદી ખેતી કરતા હતા, એ વખત અમારા વીઘાની અંદર બસોથી અઢીસો મણ એટલે બારસો કિલો જેવું પ્રોડક્શન આવતું હતું ભાઈ. ને એની અંદર ત્રીસ ટકા તો બગાડ થઈ જતો. અને પછી એ બધું બંધ કરીને અમે ડ્રીપ ઇરિગેશનથી ચાલુ કર્યું, મલ્ચિંગથી ચાલુ કર્યું. તો એની અંદર અમારે કમસે કમ મિનિમમ ગણીએ ને તો બી બે ટન તો પ્રોડક્શન આવે જ વીઘાની અંદર. તો એની અંદર મિનિમમ સાઠથી પોસઠ ટકા જે ફાયદો થાય. તમારે એરિયા ખેતી કરવી હોય તો ડ્રીપ ઇરિગેશન મલ્ચિંગ તો કમ્પલસરી છે. તેમના તો મારું કહેવું એવું છે બેન, તમારે આ બધી ક્રોપ તમારે વાવવા હોય તો પહેલાં તમે ડ્રીપ કરાવો, મલ્ચિંગ કરો, બધું પદ્ધતિસર કામ કરો તો જ તમારો બેનિફિટ થશે. ભાઈ પદ્ધતિસર વગર તો ખેડૂત નુકસાન જ કરવાનો હોય. તો બેસ્ટમાં બેસ્ટ તમે ત્યાં નવી ટેકનોલોજીમાં જો, પણ ટેકનોલોજી વગર કોઈ કોઈ પણ કામ શક્ય જ નથી. અમે જ્યારે મલ્ચિંગ મીના વાવતા હતા એટલે પહેલી પ્રોડક્શન ચાલુ થયા મોરી જ મોરી એક વીઘે દસ દસ હજાર રૂપિયા ખાલી લેબરનો કોસ્ટ લાગી જતો, નિંદામણ દૂર કરવાનો. અને જ્યાંથી મલ્ચિંગનું કામ ચાલુ કર્યું, બસ અમારે બસો ત્રણસો રૂપિયામાં બે લેબરનું કામ પતી જાય. કારણ કે સાઈડમાં પાણી જાય નહીં તો કશું ઉગવાનું છે નહીં.